હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શેરબજારમાં સતત ટેરિફની ઘોષણા થતી આવી છે અને આપણે એક કંપનીની વાત કરવી છે, પરંતુ થોડીક બજાર ઉપરની ચર્ચા કરી લઈએ. ગિફ્ટ નિફ્ટી 24,795, 12 પોઈન્ટ માઇનસ ચાલી રહ્યું છે લગભગ અત્યારે 8 વાગ્યાના આસપાસ. સેન્સેક્સ 80,710, 308 પોઈન્ટનો ઘટાડો. નિફ્ટી 24,750, 70 પોઈન્ટ એટલે કે આશરે 0.30%નો ઘટાડો. બેંક નિફ્ટીમાં 259 પોઈન્ટનો ઘટાડો અને 55,360 ઉપર બંધ રહ્યો છે. અને મિડકેપ 57,200, 225 પોઈન્ટનો ઘટાડો. એનએસઈ ઉપરના કારણે 1,069 સીધો 69 શેરો વધારા સાથે બંધ રહ્યા અને 1,608 શેરો ઘટાડા સાથે બંધ રહ્યા. આ કાલની વાત છે. હવે ટ્રમ્પ સાહેબે 24 કલાકમાં ભારત ઉપર ટેરિફમાં વધારો કરવામાં આવ્યો છે. આ નવો એક જોરદાર ઝટકો આપી દીધો છે અને ચીપ અને સેમિકન્ડક્ટર ઉપર ટેરિફમાં વધારો કરવામાં આવે છે એવી ધમકી આપી છે. ફાર્મા ઉપર વધારાની ટેરિફ એક વર્ષમાં ધીમે ધીમે વધારી 250% કરવામાં આવશે અને રશિયાની તેલ ખરીદવાનું ચાલુ રાખશો તો, મના કરવામાં આવ્યું હતું તેલ ખરીદવાનું, સતત ચાલુ રાખ્યું છે ભારતે અને એના કારણે ટેરિફ લગાવવામાં આવી છે. આ બધા ટ્રમ્પ સાહેબના બયાનો હતા કાલના અને સતત આજે શું વધારાનું આવે છે અને બજાર ઉપર તેની કેવી અસર થાય છે એ જોવાનું છે મિત્રો. રશિયાનું તેલ ખરીદવાનું ચાલુ રાખ્યું છે, ટ્રમ્પ સાહેબનું કહેવાનું આવું થાય છે અને એના કારણે વધારાની ટેરિફ ભારત ઉપર આવશે. હવે બીજી વાત છે કે મોનેટરી પોલિસીનું વ્યાજકટની આજે બેઠક છે અને એમાં શું નિષ્કર્ષ આવે છે અને શું થાય છે એના ઉપર પણ બજાર રિએક્ટ કરી શકે. અને એક બીજા સારા સમાચાર છે ડિફેન્સ શેરો માટે, કે આજે સારા સમાચાર ડિફેન્સ શેરો માટે એ છે કે 67,000 કરોડની વેપન ખરીદવા માટેની સિદ્ધાંતિક મંજૂરી આપણા રક્ષા મંત્રાલયે આપી દીધી છે.
આ બધી બજારની વાતો. હવે આપણે જે કંપનીની વાત કરવી છે એની વાત કરીએ. કંપનીમાં મોટાભાગની કંપનીઓના ત્રિમાસિક આંકડા આવી ગયા છે અને બીજી ઘણી કંપનીઓના બાકી છે. નાની કંપનીઓ છે, ઘણી કંપનીઓ ધીમે આંકડા પેશ કરતી હોય છે અને એ કંપનીઓના આંકડા કેવા પેશ થયા છે એના ઉપર બજાર ચાલતું હોય છે. ખાસ વાત તો એ છે કે વેચાણ અને નફો જે કંપનીનો વધે એ કંપની આગળ જવાની છે, એ તમે એમાં બધા સમજ્યા. પરંતુ આપણી ધારણા હોય કે આ કંપની બહુ દોડવાની છે, બહુ દોડવાની છે, પરંતુ એ કંપની નફો અને વેચાણ જો ઘટે એનું તો એ કંપની પાછી પડવાની છે. અને ઘણી કંપનીઓમાં આવું થાય, પરંતુ એક ક્વાર્ટરમાં નફો ઘટ્યો હોય, બીજા ક્વાર્ટરમાં નફો ઘટ્યો હોય કોઈ કારણોસર, પરંતુ ધીમે ધીમે નફો વધવા પણ મળે છે. આપણે ઘણો સમય એની રાહ ન જોવી, પણ થોડોક સમય તો એની રાહ કોઈ પણ કંપનીની જોઈ શકીએ. હવે ઈઆઈડી પેરી, હવે આજે એના આંકડા પેશ થવાના છે ત્રિમાસિક. પછી તેના રબરના આંકડા પેશ થવાના છે આજે છઠ્ઠી તારીખે. હવે આપણે ઈઆઈડી પેરીની વાત કરીએ તો 1195 ઉપર ચાલી જશે અને 52 વીક લો 639 અને 52 વીક હાઈ 1247. માર્કેટ કેપ 21,255 કરોડ છે. મિત્રો, આ ઈઆઈડી પેરી શુગર સેક્ટર અને ઇથેનોલ બનાવતી કંપની છે. બહુ જૂની કંપની છે અને એનો ઈપીએસ એક શેર દીઠ કમાણી 49 રૂપિયાને 40 પૈસા છે. આ કમાણી જોરદાર કહેવાય. તમારા પોર્ટફોલિયોમાં રહેલી કંપનીનો ઈપીએસ જો સારો હશે તો એનું વેચાણ સારું હશે, એનો નફો સારો હશે. પીએ 24 છે અને સેક્ટરનો પીએ 27. કંપનીની બુક વેલ્યુ 4000, સોરી, 456 છે. એક શેર દીઠ 456ની એની એસેટમાં એની બુક વેલ્યુ થાય છે, એટલે બુક વેલ્યુ જોરદાર કહેવાય. અને પીબી છે 2.62, ફેસ વેલ્યુ છે 1 રૂપિયો. હવે આ કંપનીએ એક વર્ષમાં 60%, 2 વર્ષમાં 140% અને 5 વર્ષમાં 300% રિટર્ન આપ્યું છે. હવે હોલ્ડિંગની વાત કરું તો પ્રમોટર પાસે 41.55% હોલ્ડિંગ છે. વિદેશી રોકાણકારો 12.66, એફઆઈઆઈ, ડીઆઈઆઈ 14.47, પબ્લિકનું હોલ્ડિંગ 24.39 અને અધર બીજા હોલ્ડિંગ છે 100.95.
આમાં ખાસ વાત એ છે કે આ કંપનીએ એના ભંડોળમાંથી નવી કંપની બીજી ઊભી કરી છે અને એ કંપનીમાં ઈઆઈડી પેરીનું 56% હોલ્ડિંગ છે. 56% એના જે ઊભી કરી છે એમાં 56% શેરફાળો એના પ્રમોટરો કહેવાય તો ઈઆઈડી પેરી છે. અને એ કંપનીનું નામ છે Coromandel ઇન્ટરનેશનલ. આજે 2400 ઉપર એ કંપની ચાલી રહી છે અને એનું જે માર્કેટ કેપ થાય છે Coromandel ઇન્ટરનેશનલનું, એમાં 50% મૂડીઓની રોકાયેલી છે. અને એ રીતે જો એનું વેલ્યુએશન કાઢવામાં આવે તો આ કંપની ઘણી મજબૂત કંપની ગણી શકાય મિત્રો. અને ભવિષ્યમાં આ કંપની જો તમે 5 વખત તમારા 5 વર્ષ તમારા પોર્ટફોલિયોમાં રાખો, ભલે એનું સેક્ટર જોરદાર નથી, સુગર સેક્ટર, પણ એના પાસે જે ઇથોલિન છે એ સારામાં સારું કામ કરે અને પેટ્રોલમાં જે ઇથોલિન ભેળવવા માટે જે સરકારે વધારાની છૂટ આપી છે એનો કંપનીને પૂરેપૂરો લાભ મળવાનો. મિત્રો, આવી મજબૂત ફંડામેન્ટવાળી કંપની ગોતવી મુશ્કેલ છે અને એમાંની આ એક કંપની છે ઈઆઈડી પેરી. તમે જોઈ શકો છો અને શેરબજારમાં ચડ ઉતર સતત રહેતું હોય. ટેરિફવાળો પ્રશ્ન આજ પૂરો થવાનો નથી, લાંબા સમય ખેંચાવાનો છે. રશિયા અને યુક્રેનનું જે યુદ્ધ થયું અને એમાં રશિયા ઉપર વિશ્વના જે દેશોએ, જે અમેરિકા તરફીના દેશો છે, એમણે જે પાબંદી લગાવી અને એ પાબંદીનો લાભ ભારતે ખૂબ ઉઠાવ્યો છે, પરંતુ અમેરિકા એનાથી ગિનાયું છે. આ બધી આપણે ઘણા વિડીયોમાં વાત કરી. અમેરિકા એક લાલચુ દેશ છે અને બીજા દેશોની સંપત્તિ ઉપર એનો ડોળો હોય છે અને યુક્રેનનું મિનરલ એટલે કે ખનિજો અમેરિકાને બધું પડાઈ લેવું હતું, પણ રશિયા એ થવા દેવાનું નહોતું, એટલા યુદ્ધ થયું છે મિત્રો. ચલો મિત્રો, આ વિડીયોમાં આટલું. Thank you.